તિલકવાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજના પૂજનીય અને મહાન ક્રાંતિકારી એવા બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે તિલકવાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા આદિવાસી લોકનૃત્ય અને આદિવાસી ગીતોના તાલે ભવ્ય સરઘસનું આયોજન કરી કેક કાપીને બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે મહાન ક્રાંતિકારી બિરસા મુંડાજીએ દેશને આઝાદી અપાવવા માટે મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. સાથે જ આદિવાસી સમાજની સંસ્કૃતિને જાળવી રાખવા અને આદિવાસી સમાજના હક અને અધિકારો માટે અંગ્રેજો સામે લડાઈ લડી હતી. આવા મહાન ક્રાંતિકારી બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના પાવન અવસર પર તિલકવાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. તિલકવાડા ચાર રસ્તેથી ડીજેના તાલે અને આદિવાસી લોકનૃત્ય સાથે ભવ્ય સરઘસની શરૂઆત કરી તાલુકા પંચાયત ખાતે સરઘસનું સમાપન કરવામાં આવ્યું. સાથે જ બિરસા મુંડાજીના ફોટા ઉપર ફુલહાર પહેરાવી કેક કાપીને મહાન ક્રાંતિકારી બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.
જય જોહર, જય આદિવાસી. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે તિલકવાડા આદિવાસી સમાજ દ્વારા આજે ભવ્ય રેલી તેમજ એમનું ઉજવણી કરવામાં આવ્યો અને પ્રકૃતિ વિશે એનો પ્રચાર થાય. આજે ગ્લોબલ વોર્મિંગ તરફ જઈ રહ્યો છે દેશ, એની દરેક યુવાનો તરફથી એક એક વૃક્ષ વાવે અને તેમની પ્રકૃતિનું જતન કરે, આરોગ્ય, શિક્ષણ અને તેની પર વધારે ધ્યાન આપે, આરોગ્ય પર, શિક્ષણ પર ખૂબ વધારે ધ્યાન આપે અને આગળ વધે. અને બિરસા મુંડાએ ભગવાને જે એમને બલિદાન આપ્યું છે એને પોતાના સમાજ પ્રત્યે અને અમને આદિવાસીઓને ખૂબ ગર્વ છે, એ જ એની મુહિમ છે અને વર્ષો સુધી એમના બલિદાનને ભૂલી નહીં શકીએ. અને અમારા આદિવાસી સમાજ તરફથી દરેક સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ. જય બિરસા મુંડા ભગવાન, જય જોહર.